શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીના વચ્ચે વ્યાસબેટ પર આવેલા વ્યાસેશ્વર મહાદેવના મંદિર ખાતે સુંદર પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવીને ધન્યતા અનુભવી રહ્યા છે. શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચે એક નાનકડા જંગલમાં વ્યાસબેટ પર અતિ પૌરાણિક વ્યાસેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ વ્યાસપીઠ પર વ્યાસજી સાથે દરેક ઋષિમુનિ, દેવ મહાપુરુષો, સ્વામિનારાયણ ભગવાન તથા નારેશ્વરના રંગ અવધૂતજી મહારાજ, ડોંગરેજી મહારાજ સહિત અનેક સંતો મહંતોએ પૂજા અર્ચના અને તપ કર્યું છે, જેને લઈને વ્યાસેશ્વર મહાદેવના મંદિર સાથે અનેક ભાવિક ભક્તોની આસ્થા પણ જોડાયેલી છે. જેને લઈને વ્યાસબેટ ખાતે તુલસી વિવાહ, મહાપૂજા, યજ્ઞ, નર્મદા જયંતિ, રામનવમી સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવતા હોય છે. એ અંતર્ગત હાલ વ્યાસબેટ પર સાત દિવસ સુધી પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ લેવા રોજ દૂર દૂરથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટી રહ્યા છે.
વેદ વ્યાસ મહાદેવ કી જય. બરકાલ વેદ વ્યાસ આશ્રમ બેટની ઉપર આવેલો છે. અહીં આગળ અમે ગુરુલીલામૃતનું પારાયણનું આયોજન કરેલ છે. અહીં રેગ્યુલર અવારનવાર બધા પ્રોગ્રામો થતા હોય છે. કાળસર્પની વિધિ, નવચંડી, આ બધું અહીં આગળ થતું હોય છે. પણ અહીંયા આગળ કોઈ વ્યવસ્થા છે નહીં. બે આવે બધા, સાંજે પાછા જ બધા જતા રહેવું પડે. હવે જે પાણી આવ્યું તો પાણીની અંદર પણ ઘણું બધું નુકસાન થયું. ગાય હતી તે ગાયો પણ અહીંથી ગતી રહી છે. જે ગવર્મેન્ટે ત્રીસ હજાર રૂપિયા ફાળવેલા હતા, પણ કશું અહીં આવ્યું નથી. ખાલી છસો રૂપિયા એકલા મળેલા છે. અનાજ પાણીથી મોડીને ઘણું બધું નુકસાન થયેલું અહીંયા આગળ, પણ કોઈ ગવર્મેન્ટની કોઈ આગળ સુવિધા છે નહીં. અહીંયા આગળ કહેવાય છે કે એક કરોડ ને પચાસ લાખ રૂપિયા જેવું ફાળવેલું છે, દોઢ કરોડની આજુબાજુ, પણ એ કોઈ સુવિધા કરેલ નથી. જો અહીંયા આગળ સુવિધા થઈ જાય તો ઘણું અહીંયા આગળ વિકસિત થાય અને પબ્લિકને આવવા જવાની પણ સગવડ પણ મળે. અને અહીંયા આગળ ભક્તો દિવસે દિવસે વધે છે. જ્યાં નર્મદા તટ જે છે અહીંનો આ ઉત્તર વાહિની પણ ગણાય છે. અનસુયા માતાથી લઈને પોઈચાના જે આ બ્રિજ છે ત્યાં સુધીનું, પણ એ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.